નમસ્તે મિત્રો, આજે આપણે વાત કરીશું ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા બહાર પાડવામાં આવેલી ભરતી વિશે, કે જેનું નામ છે Junior Geologist, લઘુ ભૂસ્તરશાસ્ત્રી. નર્મદા જળ સંપત્તિ, પાણી પુરવઠા અને અપસર વિભાગની લઘુ ભૂસ્તરશાસ્ત્રી જુનિયર જીઓલોજિસ્ટની જગ્યા ઉપર ભરતી બહાર પાડવામાં આવેલી છે. જેમાં અરજીની તારીખની વાત કરીએ, તારીખ 22/5થી લઈને 6/5/2025 સુધી પરીક્ષાના ફોર્મ ભરવામાં આવશે. મિત્રો, અહીંયા પગાર ધોરણની વાત કરીએ તો 49,600 રૂપિયા માસિક વેતનથી લઈ 5 વર્ષ સુધી ફિક્સ પગાર રહેશે. ત્યારબાદ ફૂલ પગારમાં સાતમા પગાર પંચ બાબતે સાતમા પગાર પંચ મુજબનું પગાર ધોરણ રહેશે. મિત્રો, આ ભરતી પ્રક્રિયા માટે ઉંમર મર્યાદાની વાત કરીએ તો 18થી લઈને 37 વર્ષ સુધીના ઉમેદવારો આ ભરતીમાં ભાગ લઈ શકે છે. એમ જ આ ઉંમર મર્યાદામાં વધારો કેને મળે છે એની ચર્ચા કરીએ તો અન્ય કેટેગરીની મહિલાઓ માટે 5 વર્ષની છૂટછાટ રહેશે. અનામત કેટેગરીના પુરુષો માટે 5 વર્ષની છૂટછાટ રહેશે. અનામત કેટેગરીની મહિલાઓ ઉમેદવારો અને 10 વર્ષની છૂટછાટ રહેશે, એટલે કે 45 વર્ષ સુધી એની મર્યાદા રહેશે. સામાન્ય કેટેગરીને દિવ્યાંગતા ધરાવતા પુરુષો ઉમેદવારો માટે 10 વર્ષ, સામાન્ય કેટેગરીના દિવ્યાંગતા ધરાવતા મહિલાઓને 15 વર્ષ, અનામત કેટેગરીના દિવ્યાંગતા ધરાવતા પુરુષને 15 વર્ષ, અનામત કેટેગરીના દિવ્યાંગતા ધરાવતા મહિલાઓને 20 વર્ષ, માજી સૈનિક ઉમેદવારો હોય એને વય મર્યાદામાં એની બજાવેલી ફરજના સમયગાળા ઉપરાંત 3 વર્ષ સુધીની છૂટછાટ મળશે. મિત્રો, અહીંયા પરીક્ષા ફીની વાત કરીએ તો ઓબીસી, એસસી અને એસટી, ફિમેલ કેન્ડિડેટ અને અપંગતા એટલે કે દિવ્યાંગ લોકો માટે પરીક્ષા ફી 400 રૂપિયા છે, જ્યારે જનરલ કેટેગરીના વિદ્યાર્થીઓ માટે પરીક્ષા ફી 500 રૂપિયા છે. મિત્રો, અહીંયા જે પણ વિદ્યાર્થી ફોર્મ ભરી પરીક્ષા ભરવા જશે, પરીક્ષા ભરવા આવેલા તમામ વિદ્યાર્થીઓને પોતાના ખાતામાં પરીક્ષા ફી પરત આપી દેવામાં આવશે. તો મિત્રો, આ ભરતી માટે જગ્યાઓની વાત કરીએ તો કુલ 11 જગ્યાઓ માટે ભરતી પ્રક્રિયા બહાર પાડવામાં આવેલી છે, કે જેમાં બિન અનામત સામાન્ય વર્ગ માટે 7, આર્થિક રીતે નબળા વર્ગ માટે એક જગ્યા, સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ માટે બે જગ્યા, અનુસૂચિત જાતિ માટે કોઈ જગ્યા નથી, અનુસૂચિત જનજાતિ માટે એક જગ્યા છે. એમ જ બિન અનામત વિદ્યાર્થી માટે બે અને એક માજી સૈનિકના વિદ્યાર્થી માટે એક જગ્યા, એમ ટોટલ કુલ મળીને 11 જગ્યાઓ બહાર પાડવામાં આવેલી છે. મિત્રો, અહીંયા પરીક્ષાની પેટર્નની વાત કરીએ તો બે પ્રકારે પરીક્ષા લેવામાં આવશે, પાર્ટ એ અને પાર્ટ બી. પાર્ટ એની વાત કરીએ તો એ 60 માર્ક્સનો રહેશે, જેમાં તાર્કિક કસોટીઓ 30 માર્ક્સની, ગણિતિક કસોટી 30 માર્ક્સની અને કુલ 60 માર્ક્સ રહેશે. એમ જ પાર્ટ બીની વાત કરીએ તો એ 110 માર્ક્સ. પાર્ટ બીની વાત કરીએ તો જેમાં 150 માર્ક્સના એમસીક્યુ પ્રશ્ન હશે, કે જેમાં ભારતનું બંધારણ, વર્તમાન પ્રવાહો, ગુજરાતી અને અંગ્રેજી એ માટે 30 માર્ક્સનું પ્રશ્નો હશે. સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાઓને લગતા પ્રશ્નોના 120 માર્ક્સના પ્રશ્નો પૂછાશે. આમ કુલ મળીને 210 માર્ક્સની એક્ઝામ રહેશે અને એ ટોટલ એમસીક્યુ હશે. આમ કુલ મળીને 120 માર્ક્સની પરીક્ષા રહેશે, જે એમસીક્યુ માધ્યમથી હશે. તો ઘર બેઠા ફોર્મ ભરવા માટે અમારો સંપર્ક કરો. સરકારશ્રી નવી નવી યોજનાઓ, ખેતીની, બાગાયતીની નવી નવી યોજનાઓ, નવી ભરતીની માહિતી મેળવવા માટે અમારી ચેનલને ફોલો કરો અને આપના મિત્રો સાથે આ વિડીયોને શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you so much.